Hello friends, Jimms kitchen તમારું સ્વાગત છે. આજે હું તમારા માટે લાવી છું બાજરાના રોટલો બનાવવાની રીત. જે ગૃહિણીને રોટલો નથી બનાવતા આવડતું તે રોટલો આ રીતે બનાવી શકે છે, હાથની મદદથી નહીં, પણ હું તમને શીખવાડું છું. સરસ એક ટ્રીક છે, એની મદદથી તમે તમારી માટે અને તમારા ફેમિલી માટે સરસ મજાનો રોટલો બનાવી શકો છો. રોટલાના લોટને સારી રીતે મસળી અને પાટલી ઉપર આવી રીતે ગોળાકાર કરવાનો છે. તમે જોઈ શકો છો, ગોળાકાર એકદમ સોફ્ટ થઈ જાય પછી બાજરાના લોટને છે ને પાથરી દેવાનો છે અને પોચા પોચા હાથની મદદથી તેને ગોળ ગોળ ફેરવી દેવાનો છે. જો તમે આવી રીતે કરશો તો તમારો બાજરાનો રોટલો એકદમ સરસ મજાનો બનશે. મેં પણ અહીંયા બનાવ્યો છે. મને બાજરાનો રોટલો હાથથી બનાવતા નથી આવડતો, પણ મેં આ રીતે બનાવ્યો છે. મારો રોટલો ખૂબ જ સરસ થયો હતો, એકદમ પોચો પોચો સોફ્ટ, અને ગામડામાં જે બા કરતા હોય એ જ રીતના જ મેં રોટલો બનાવ્યો છે. તમે જોઈ શકો છો, સરસ મજાનો રૂ જેવો પોચો પોચો રોટલો. Thank.